ગુજરાતમાં પંચોતેરમા પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ઉજવણી જૂનાગઢના આંગણે થઈ રહી છે. જૂનાગઢના પીટીસી ગ્રાઉન્ડમાં આયોજિત કાર્યક્રમમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતને હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ સમયે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. ધ્વજવંદન બાદ શાળા કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો, તો સાથે ગુજરાત પોલીસના જવાનો દ્વારા રજૂ કરવામાં આવેલા દિલધડક બાઇક સ્ટન્ટ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. મળતી માહિતી અનુસાર પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની રાજ્ય કક્ષાની ઉજવણીમાં coast guard, B S F, Chetak commando force, Gujarat marine commando force, S R P, Gujarat jail વિભાગ સહિત વિવિધ જિલ્લા પોલીસની પચીસ પ્લાટૂન જોડાઈ હતી. સાથે જ ગુજરાતની મહિલા પોલીસે દિલધડક કોરિયોગ્રાફી કાર્યક્રમ રજૂ કરી નારી શક્તિના દર્શન કરાવ્યા હતા. તિરંગાના રંગમાં સજ્જ ત્રણ ટીમોએ પરેડ ગ્રાઉન્ડ પર બનાવેલા અલગ અલગ ફોર્મેશન નિહાળી ઉપસ્થિત લોકો મંત્રમુગ્ધ થયા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.